આ લીંબુડી નીચે આવ.
નમસ્કાર મિત્રો, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારા ઘરે નવો બોરનું આયોજન છે, જે કઈ લોકેશન અને કઈ જગ્યા પર બનાવો તે જાણવા માટે અમે સુરતથી છે, જે અમને પરફેક્ટ લોકેશન આપશે અને તે બોરની અંદર કેટલી નદીઓ વહે છે અને કેટલી નદીઓ એડ થાય છે તે અમને જાણવા મળશે. તો આ ખેડૂતો માટે ખાસની વાત કહેવાય કે જેને ખેતી ના થતી અને જેને બોર બનાવવાની ઈચ્છા હોય તો આ દિનેશભાઈ કરો અને તે તમને પરફેક્ટ લોકેશન આપશે. મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ બ્લોગ તમને જોવા મળશે. તો આ મશીનોથી ચેક કરે છે અને કઈ રીતે ચેક કરે છે તે આપણે બતાવીએ. તો જઈએ હવે આપણે તે બાજુ. તો મિત્રો, આપણે સુરતથી દિનેશભાઈને બોલાવે છે, બોરની ચકાસણી માટે બોલાવે છે. જો તમે અમારી પાછળ જોઈ શકો.
બતાવો બે ઓકે ડેપ્થ મીન મેક્સિમમ 150 metre.
150 15 તરી 45, 450 ફૂટ જોઈએ, બરાબર.
Send this area creating borewell information. એણે મોકલ્યું આ રિપોર્ટ મોકલ્યો, sir point and depth gain plus કા હે.
હમ.
Send this area exiting borewell information.
બરાબર.
એટલે ટોટલ પાણીને લગતું હોય ને તો.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે અમારા ખેતરે અને તમે અમારી પાછળ જોઈ શકો છો કે આ છે અમારું ખેતર અને ગાડી જોઈ શકો છો કે ચકાસણીવાળા માણસો આવી ગયા છે. તો હવે આપણે જઈએ અને જોઈએ કે કેવી રીતે ચકાસે તે. તો બ્લોગમાં બને રહેજો. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ બ્લોગ તમને અમારી ચેનલ પર જોવા મળશે. તો હવે આપણે જઈએ. તો મિત્રો, ચકાસણીનું કામ ચાલુ છે અને ઘણા બધા મશીનોથી જમીનની અંદર રહેલું પાણી એની તપાસ કરે છે અને કેટલા સુધી તમારે પાણી મળી રહેશે જમીનની અંદર તે પણ તપાસ કરી અમને કહેશે પરફેક્ટ. તો તમારે અમને કોન્ટેક્ટ કરો તો અમે ડિસ્ક્રિપ્શનની અંદર અમનો નંબર આપી દઈશું દિનેશભાઈનો, તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો અને તમે પણ બોરવેલની શરૂઆત કરી શકો છો. તો ઘણા બધા અમને અહીંયા એવા પ્લેસ મળ્યા જ્યાં જમીનની અંદર રહેલી નદીઓ એ ભેગી થાય છે, પણ અમને પરફેક્ટ ન મળ્યું તો અમે ઘણા બધા બીજા ખેતરમાં જઈને પણ ચકાસ કર્યું કે કેટલી નદીઓ કઈ કઈ રીતે મળે છે.
કેમ છો ઉતરા સાથે પણ આડું ઉતારાય.
તો એ જ ચકાસણી ચાલુ છે. તો આગળ જઈએ આપણે.
કંઈક લાવવાનું હતું તો તમે લાયા નહીં. અમે તો ડાયરેક્ટ આયા.
માટી ઉતરવાનું નહીં હોય ને? ચૂનો મોનો એવું કશું?
નહીં, એ નહીં હોય.
આપણું પણ પેલું એવું લઈ આવો.
કઈ બી લાકડું કે પાવડો કે એવું મગાવી રાખ.
હા.
બે ધારી હે ને હોય પેલે એ કરે એ કંટાનો પેલો લીમડા.
તો મિત્રો, બોરની ચકાસણીનું કામ ચાલુ છે અને તમે અમારી પાસે જોઈ શકો છો કે ભાઈ મશીન લઈને ફરે છે અને પરફેક્ટ લોકેશન મળે અને તે જગ્યાએ તેનો રિપોર્ટ કાઢી અને પરફેક્ટ લોકેશન બતાવે છે. જે તમે અમારી પાસે જોઈ શકો છો કે તે જ ભાઈ એ મશીન લઈને ચકાસણી કરે છે. બે જેટલા ખેતર પત્યા અને હવે પાછળનું કામ ચાલુ છે. તો મિત્રો, આપણે પરફેક્ટ એક જગ્યા મળી ગઈ છે જ્યાં બે નદીઓનું સંગમ થાય છે અને તે જ હવે આપણે પરફેક્ટ લોકેશન કરી તેની માપણી કરી અને તેનો રિપોર્ટ કાઢીશું તો અમને ખબર પડી જશે કે કેટલા ફૂટ આપણને પાણી મળી રહેશે. જો 450થી વધારે ઊંડા જઈશું તો અમને ખારું પાણી મળશે.
કઈ જગ્યાએ આવો.
હવે હું શું કહું છું, આમાં ચેક કરી લેવું છે.
ક્યાં ભૂલાઈ ગયું મશીનમાં એટલા બધા ખાલી
ક્યાં બધે થઈ ગયું,
એટલે હવે આવો.
છે મશીનમાં જગ્યા
બધે જ થઈ ગયું. નસ જ નથી અંદર જવાનો મતલબ શું છે?
એવું છે.
સિંગલ નસ ત્યાં કરીએ તો સિંગલ નસ મળે.
શું કે મશીન અત્યારે?
તો હમણાં પેલા ઉપર પોઈન્ટ
હા
હા, એ નસ આમ ત્રાસી છે, આ નસ આમ સીધી છે.
મારે છે ત્યાં. હમ હમ.
પછી એક પેલા પણ આવી છે, એ સિંગલ છે સીધી.
હા, અને અહીંયા બે
હા, એ પાછું વાળું
બે ભેગી.
ભેગી થાય એવું છે ને. એટલે આમાં વચ્ચે આપણે જોવાની જરૂર ખરી?
ના, જરૂર જ નહીં, નસ જ નથી.
આ લાકડું પડ્યું છે, આ લાકડું પડ્યું છે ને, આ જે પાળી દેખાય તમને એની.
હમ હમ હમ
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જગ્યા ઉપર મીટર પટ્ટીથી માપીને અને તેનું પરફેક્ટ રિપોર્ટ કાઢશે અને તે બતાવશે, પછી અમને પરફેક્ટ ખબર પડશે કે કેટલું અંતર અને કેટલા સુધી પાણી છે. તો
બરોબર, એક મિનિટ, આ બાજુ આવ થોડું. બસ.
અત્યારે બાઇક લઈને જા ને ઘેર.
Thank you.
આવો જા ફટાફટ, ચાલ જા જલ્દી ફોન.
અત્યાર સુધી કંઈ વાવેતર જ નહીં કરતા.
પાણી વગર શું કરી સાહેબ? ચોમાસામાં થાય ખાલી. આ તો સાહસ કરીએ છીએ.
એ સારું કે બોર નથી બનાવી, નકર તો 5, 10, 15 બનાવી જ નાખ્યા હોત.
એવું એટલે તમને બોલાય ને. સામેથી તમે મારીએ 1, 2 અને 3.
પેલી બાજુ કઈ નહીં, પેલી બાજુ.
એ બાજુથી ચાલુ કરી દઉં ઊભી આમ ઊભા.
પેલ તો ખૂણામાં કરો, પેલો લીમડી વાળો પાટો કર્યો ને એ આવીએ, આમ આવીએ છીએ. આવવાનો પ્રયત્ન આપણે જોયું હતું ને તમે.
તો મિત્રો, અમારી પાછળ તમે જોઈ શકો છો કે બોરની ચકાસણી એ મીટર પટ્ટી દ્વારા કેટલી અંતરમાં છે તેનું ચકાસણી થઈ રહી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આમાં કેટલી નદી ભેગી થઈ બતાવો.
પાણીની ક્વોન્ટિટી.
પાણીનું બતાવો.
30 બોર. 10
ગુજરાતમાં હાઈએસ્ટ છે 4 વીઘામાં 120.
4 વીઘામાં 120 બોર.
હા, ઊંડાઈમાં ઊંડાઈ ગુજરાતમાં બોર છે 4780 ફૂટ.
ઓહો બાપ, 4780.
ઓહો,
એક ભાઈએ ગયા વર્ષે 1.5 કરોડ રૂપિયા બગાડ્યા, નહીં મળ્યું.
હમ
એને 3100 ફૂટ કરેલું છે લોકો.
આ હમણાં જેવું માસ્તર, હા માસ્તર, હમણાં જેવું કે મંગળભાઈ બને આ બે નદીની વચ્ચે.
4700 ફૂટ ઊંડાઈ બોરની.
હા, ચોફરે નદી તો અહીંથી ત્રણ બોર કેન્સલ.
હમ.
ચોફરે નદી નહીં, તમને ખબર હે ને? આમાં.
નિશાન મારવાનું લઈ લો.
જ્યાં બીજી એક બોરની નિશાની મળી છે, નદીઓ મળી છે તે જોવા. તો તમે સામે જોઈ શકો છો કે મશીનથી કામ ચાલુ છે ચેક કરવાનું.
ઊંડો કરી દેજે. આ બે મેઇન પોઈન્ટ છે. એક આનું છે
બનાવવાનું છે,
બનાવવાનું છે અહીંયા.
પાણી ઘટે.
બે પોઈન્ટ આલે હતા. ખાડો કરી ઊંડો કર, ઊંડો કર થોડો. અને પેલામાં એક તો અહીંયા પાણી વધારે મળી રહે આપણને. અહીંયા એક આમથી આવે છે.
લીમડા પાસેથી જે આવે ને, બે લીમડા વચ્ચે, મતલબ પેલું લગ્ન ને, મતલબ તમારી સામેના ભાગમાં ત્યાં પેલું મેટ જેવું આવે છે, ચીકણી માટી કાળી,
હા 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 હા. હમ. હા, ચીકણી ચીકણી.
કાળી કાળી, હા,
હમ.
એ આવી ગયું.
કાળું હોય.
અહીંયા બી એ આવે ને તો બંધ કરી દેજો, નીચે ખારું જ આવશે.
એવું.
હવે દાખલા તરીકે હું ઊંડાઈ માપું 1600 ફૂટ, તો પાણીનો જથ્થો જ્યાં વધારે હોય ને ત્યાં બતાવવાનો, તો એટલે તો આપણે જવાનું નથી.
હમ
એટલે મેં 328 ફૂટ જ માપ્યું છે, મતલબ 100 મીટર.
હમ. બરાબર.
એની અંદર પાણી આવે ને તો જ બોર કરાય, નહીતર કરાય નહીં,
એટલે મારી ગણતરી 350 ફૂટની ખરી.
ન જવાય.
તો 300,
300 હવા 300 જ કરવાનું રહેશે, 300 નીચે ન જવાય.
પણ 300 તો મળી રહે ખરું ને એમ?
નસ આવી જાય છે બંને, બીજી નીચે નથી, બરોબર?
300ની અંદર. હા હા,
નીચે જવાનું કોઈ મિનિંગ નથી.
બરાબર.
નીચે તોય તમારે 300 સુધી વાંધો નથી આવતો, નકર પેલા 200 ફૂટે આવી જ જાય.
કયા?
આ આંતરસુબાના આજુબાજુના હું ગામડા ઘણા ગયો ને, ત્યાં 200 ફૂટે આવી જ જાય છે,
હા હા હા, બીજે
પેલા એક જ નસ આવે,
એક જ નસ આવે,
એના કરતાં પાણી જથ્થો વધારે.
એ બી 300 કરાય.
હમ.
300.
રિપોર્ટ હું તમને આનું મોકલીશ, તે આના અંદાજે એ બનાવવાનો રહેશે.
હમ. ત્યાં બનાવું તો પણ ગણતરી તો અહીંયા વધારે રાખાય ને આપણે.
ના, ગણતરી ભલે રહી, પણ કદાચ ઘટે તો પછી એ બી બનાવી નાખ,
હમ.
બીજે ક્યાંય બનાવતા નહીં.
હા, એ તો બરાબર છે. બીજે તો હવે તમે ચેક કર્યું તો પછી ના બનાવાય ને. એટલે મારી ગણતરી તો હવે અહીંયા જ, કારણ કે અહીંયા બે નસ મળતી હોય તો અહીંયા જ બનાવાય ને, ત્યાં ના બનાવાય ને, કારણ કે પાણી તો વધારે આપણને અહીંયા મળી રહે ને, એમ કહેવાનો મતલબ. પણ હું શું કહું છું કે માની લો કે 330 ફૂટ હું બોર બનાવું તો ચાલે ને એમ? 300 ને?
મેં ફૂટનું 28 ફૂટનું.
હા, એમ જ કહું છું ને હું.
હવે હું એમ કહું 300 જ બનાવજો તો 28 ફૂટે વધારે નહીં બનાવજો.
એવું એમ?
હા, 290 કહું તો
300 ઉપર
હા,
290 જ બનાવજો.
તો 300નો જ બનાવું એમ કહો છો ને તમે?
290 કે એ ના, એ રિપોર્ટ આલે એ પ્રમાણે બનાવવાનો એમ કે એક ફૂટે.
હા, હું તમને કહું 250 જ બનાવજો તો 250 જ બનાવજો.
પણ 250 કદાચ ના મળે.
માપ લઈ લીધું છે, એમાં આવવાનું હોય ને તો આવી જાય, પછી તમે કદાચ ગમે એટલા જાઓ, નહીં આવવાનું હોય તો નહીં ચાલે.
અને અમે પરફેક્ટ.
એ મેં માપ લીધું છે.
હા, 328.
હા, એટલો જ મેં રિપોર્ટ કાઢ્યો, 328 ફૂટનો.
328નો જ કાઢ્યો છે, એનાથી આગળ નહીં.
હા, રિપોર્ટ ના, એની આગળ જવામાં રિસ્ક વધી જાય.
બરાબર.
હવે હું મોટું મશીન લગાવું અહીંયા તો મને બતાવે 450 એ પાણી, તો કોઈ ફાયદો નથી.
હા,
જથ્થો નીચે વધારે આવ્યો તો આપણા કામનો જ નથી. ખારું પાણી આવી ગયું તો. જો આ ભાઈ 300નો બનાવ્યો ને તમે, તમારા આજુબાજુ બોર કેટલા ફૂટના છે જનરલી? આ બધું હા, લેન નીચે જવાય જ નહીં.
એટલા જ છે એટલે આગળ તો સારું જ આવે પાણી.
એટલે 300ની અંદર જ રહેજો.
280, 290.
અહીંયા ખારું પાણી આવ્યું ને તો તમારું મીઠું પાણી છે, પ્રેશર વાળું જ આવશે.
હવે માથે મીઠું પાણી એ વાત સાચી તમારી. એટલે માસ્ટર
અંદર જ છે.
ટમેટી બનાવી, કેમ કે મેં હમણાં એક કેસ જોયો ને, ફૂલ ખારું પાણી દરિયાનું, તો ટમેટી બહુ સારામાં સારી છે.
હમ. હા હા
જો તમારે અનુકૂળ આવી જાય તો ખારા પાણીનો ફાયદો તો પછી એ રીતે લઈ શકે.
પાક મોન.
પણ બને ત્યાં સુધી ન હોય ને તો લવાય નહીં. આ તો કદાચ કોઈને ન હોય ને ખારું જ હોય તો પછી એક ટમેટીની ટ્રાય કરાય. કેમ કે મેં આ વર્ષે જ બે કેસ જોયો, ફૂલ ખારું પાણી તો એક નંબર ટમેટું છે.
અત્યાર સુધી સાહેબ કેટલા બહુ સક્સેસ ગયા તમારા એની પર?
હવે હું આવ્યો કે આ રિસ્કી છે, તમારે બનાવવો જ છે, તો પછી ફેલાઈ જાય.
હા, એ તો બરાબર.
ના પાડે બનાવો તો પછી.
હા, તમે ના પાડી 300 ઉપર જવાનું કે ના કોણ પછી જાય એટલે પછી તો રિસ્ક જ કહેવાય.
જો હા, અત્યારે કેવી પોઝિશન છે, પાણી થોડુંક આવ્યું, વાવેતર કરી નાખ, એ પાણી ચાલે કે કોઈ જોતું જ નથી. હવે તમે અહીંયા બોર બનાવો ને તો આ વર્ષે કોઈ વાવેતર જ નહીં કરવાનું, આ ઘાસચારો કરો. હવે એમાં શું થાય કે અમે કદાચ બીજો કઈ મોંઘો પાક વાવી દીધો.
હમ.
હવે આ વર્ષની જ વાત કરું, આવી નહીં પાણી, પછી હું ગયો, મેં ના પાડી કે આમાં ખર્ચો જ ન કરે.
એટલે એમાં તમને બોલાયા હતા જોવા માટે કે? હા હા, બરાબર.
પણ તો એવું છે, રોકાણ કરી નાખ્યું છે એટલે ગમે એમ કરીને બળ કર્યા કરે.
હમ હમ.
એટલે એક વર્ષ હંમેશા બોર બનાવો ને એક વર્ષ વાવેતર નહીં કરવાનું, પશુનો ઘાસચારો કરવાનો, સુકાય તોય પ્રોબ્લેમ ન આવે અને બિયારણ સસ્તું હોય.
હા, એ તો બરાબર છે ખરું. હમ.
હવે અત્યારે જીરું તમે લાવીને વાવો તો 1000 રૂપિયાનું કિલો આવે મોંઘું. આ લીંબુડી નીચે આવશે,
હા,
આ બાજુ.
એ લાઈન આવશે,
ના આવે ને યાર.
ના,
વધે નથી.
લીંબુડી નીચે જ આવે.
એ લાઈન આવે કમ્પ્લીટ.
ફરી જાય.
ખરો.
તો એક માર્કિંગ અહીંયા કરો.
જોઈ લેજો, માર્કિંગ કરાવો.
હા, ચાલે જવાનું પછી
હા, આ દોરી લઈને એને સામે લઈ જવાની.
પેલી બાજુ.
હા
હા, એટલે પેલી આમ અને આવી આમ, એને
હા,
અને પેલી આમ, અને પેલો લીટો કરે હતી.
સેન્ટરમાં લઈ લેવાનું. હા, એ અહીં લાવવાનું.
આ અહીંયા લીટો કર્યો.
હા,
હમ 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 અને આને ત્યાં લઈ જવાનું.
હા હા, ત્યાં સામે રાઉન્ડ કર્યું ને ત્યાં.
હા
અહીંથી તે ત્યાં અને ત્યાંથી તે આ પેલો લીટો કરે
હા, બે
હા, એના
એની વચ્ચે સેન્ટરમાં.
સેન્ટર જે આવે ને ત્યાં કરવાનું.
બરાબર. હવે નિશાની કરી લેવી પડશે ને પણ.
જો એક અહીંયા કરજો,
હમ હમ.
હા.
તો મિત્રો, બોરની ચકાસણી એ પૂરી થવા આવી છે. તો મિત્રો, vlog કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં બતાવજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. આવા જ vlog જોવા મળશે. તો તમને મળીએ ત્યાં સુધી બાય.
ત્યાં જ બનાવવો પડશે.
જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.